વાંસદા તાલુકાના છેવાડામાં આવેલ બારતાડ ખાનપુર ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં બાળકો તગારા અને પાવડા લઈને મજૂરી કરી રહ્યા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેનાથી અનેક લોકોએ શાળાના આચાર્ય અને શિક્ષકો પર સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને અમારી ટીમે શાળા અને ગામની મુલાકાત લઈ વાયરલ વિડીયો અંગે સત્ય જાણવાનો પ્રયત્ન કર્યો. વાંસદા તાલુકાના છેવાડે આવેલ બારતાડ ખાનપુર ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં બાળકો તગારા અને પાવડા લઈને મજૂરી કરી રહ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેનાથી અનેક લોકોએ શાળાના આચાર્યો અને શિક્ષકો ઉપર સવાલ ઉઠાવ્યા હતા. ત્યારે આ વાયરલ વિડીયોને લઈને અમારી ટીમે શાળા અને એમની ગામની મુલાકાત લઈને વાયરલ વિડીયો અંગે સત્ય જાણવાનો પ્રયત્ન કર્યો, જેમાં સૌપ્રથમ શાળાની મુલાકાત લેતા શાળાના આચાર્ય અને શિક્ષકોએ શાળામાં ઇકો ક્લબ અંતર્ગત ખૂબ જ સારી કામગીરી કરે છે, જેમાં સન્માન પણ પ્રાપ્ત કર્યું છે. ઇકો ક્લબની કામગીરી અંતર્ગત શાળાના જમરૂખ વન, આમ્રવન, કિચન ગાર્ડન, ઔષધ બાગ જેવી પ્રવૃત્તિ કરી શાળામાં બાળકો માટે સુંદર વાતાવરણ ઊભું કર્યું, જેથી બાળકોના મજૂરી કરતા વાયરલ વિડીયો અંગે શાળાના આચાર્ય અને સીઆરસીને પૂછતા તેઓએ આ વિડીયોનું ખંડન કર્યું હતું અને વિડીયો અધૂરું હોવાનું જણાવ્યું હતું. શાળામાં જે કામગીરી કરી તે ઇકો ક્લબ અંતર્ગત કરવામાં આવી અને જે સમયે કામગીરી ચાલુ હતી તે સમયે શાળાના આચાર્ય, શિક્ષક અને એસએમસીના સભ્યો પણ ત્યાં હાજર હતા, પરંતુ તે સમયે આ તમામ લોકો ચા નાસ્તો કરવા માટે ગયા હતા. એ સમયે બાળકોના હાથમાં તગારા અને પાવડા લીધા હતા. જોકે જેમણે આ વિડીયો બનાવ્યો તે માત્ર ને માત્ર શાળાને બદનામ કરવા માટે જ અધૂરો વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો.
મારું નામ ચિંતુભાઈ મગનભાઈ મિશ્રા. હું બારતાડ ખાનપુર ગામનો આગેવાન છું અને શિક્ષણ પ્રેમી છું. કાયમને કોઈ પણ વસ્તુ હોય તો શિક્ષકો મને બોલાવે છે. આ જે વિડીયો ઉતાર્યો છે તદ્દન ખોટો છે અને મારી શાળાને, મારા ગામને, મારા શિક્ષકોને બદનામ કરવા માટેના આ એક ખોટું કામ કર્યું છે. હું એ લોકોને સખત શબ્દમાં વખોડી કાઢું છું.
મારું નામ વેલજીભાઈ વળવી. હું બારતાડ ખાનપુર ગામનો ગામ આગેવાન છું. જે અમારા સ્કૂલમાંથી વિડીયો વાયરલ થયો છે એકદમ તદ્દન ખોટો અને વાહિયાત છે. જે અંદર પેપરમાં જે મારા નામથી બધું છપાતું છે ને એ તદ્દન માહિતી ખોટી છે. એવી માહિતી અમે, એવી નિવેદન અમે આપેલું જ નથી. એ તદ્દન ખોટું છે, એને હું વખોડી કાઢું છું.
બાળકોના મજૂરીના વાયરલ વિડીયોને લઈને માત્ર શાળાના આચાર્ય અને સીઆરસી જ નહીં, પરંતુ અમારી ટીમ ગામના આગેવાનો સાથે પણ આ અંગે ચર્ચા કરી, જેમાં આ વાયરલ વિડીયોનું આગેવાનોએ ખંડન કર્યું. ત્યારે ગામના આગેવાનોએ શું જણાવ્યું તે એમના જ મુખે સાંભળો.
અંકલાસ ક્લસ્ટરનો સીઆરસી કોઓર્ડિનેટર શૈલેષ કુમાર જે માહલા. મારા ક્લસ્ટરમાં બારતાડ મુખ્ય શાળા ખાનપુર, એ શાળામાં જે વિડીયો બનાવ્યો છે એ અધૂરો છે. બાળકો 4 વાગ્યા પછી એમની રીતે એમને જે કંઈ તીકમ પાવડા લઈ લીધેલા હતા. બાકી હકીકતે એસએમસી, શિક્ષકો અને બે મજૂર હતા જ એવો કામ કરતા હતા. પણ 4 વાગ્યા દરમિયાન નાસ્તા માટે શિક્ષકોને બધા આવ્યા, એ વખતે બાળકોની રીતે બાળકો એક ઇક્વિપમેન્ટ લઈને થોડું કામે લાગી ગયા હતા. બાકી હકીકત કામ માટે મજૂરોને બીજા હતા જ, એટલે એ વિડીયોમાં એટલી સચ્ચાઈ નથી. ખાલી એક એંગલથી શાળાને બદનામ કરવા માટે વિડીયો બનાવ્યો હોય એવું મને લાગે છે.
બારતાડ ખાનપુર મુખ્ય પ્રાથમિક શાળામાં બાળકો પાસે મજૂરી કરવાનો જે વિડીયો વાયરલ થયો હતો તેની હકીકત જાણતા અને ગ્રામજનોને પૂછતા માત્ર શાળાને બદનામ કરવા માટે કોઈક વ્યક્તિ દ્વારા અધૂરો વિડીયો બનાવીને વાયરલ કરવામાં આવ્યો હોવાનું જણાવાયું હતું. હિતેશ વઘેરાનો રિપોર્ટ, S9 news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.